ત્રણ લાખ ને પચાસ હજારમાં વોક્સ વેગનની વેન્ટો ક્યાં મળવાની છે? તમને ક્યાંય નહીં મળે, વેલોસિટી કાર બજાર અમદાવાદમાં મળવાની છે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
પચીસ થી પચાસની આસપાસ.
હેલો અમદાવાદ, આજે આવી ગયો છું અમદાવાદની મુલાકાતે તમારા માટે ભરપૂર સ્ટોક લઈને. તમે જોઈ શકો છો, પચીસ થી ત્રીસ ગાડીનો સ્ટોક છે અહીંયા. તમને માત્ર દરેક કાર વીસ થી પચીસ હજાર ડાઉન પેમેન્ટ, પચાસ હજાર ડાઉન પેમેન્ટ મળી જાય છે. પેટ્રોલ પ્લસ સીએનજી જોઈએ તો petrol plus C N G, pure petrol જોઈએ તો પ્યોર પેટ્રોલ, ડીઝલ કાર જોઈએ તો ડીઝલ કાર, કંપની રેકોર્ડમાં દરેક કાર મળી જાય છે. સેવન સીટર, ફાઇવ સીટર દરેક કાર તમને મળી જાય. તમે જોઈ શકો છો, ભરપૂર સ્ટોક આજે આવી ગયા છે આપણે વેલોસિટી કાર બજારની મુલાકાતે. હું દરેક કારની ડિટેલ તમને પાંચથી સાત મિનિટમાં આપવાનો છું, વિડીયોને અંત સુધી જોતા રહેજો તમે. તો આપણી સાથે જે અયુબભાઈ, વેલોસિટી કાર બજારના ઓનર છે આપણી સાથે. તો અયુબભાઈ, શું કારની ડિટેલ્સ છે?
આ કારની ડિટેલ છે, મારુતિ નેક્સા બલેનો છે, બે હજાર સોળ મોડલ છે, પેટ્રોલ સીએનજીમાં ગાડી છે, ઓટોમેટિકમાં છે આ. આની પ્રાઇસ છે પાંચ લાખ પંદર હજાર.
પાંચ લાખ ને પંદર હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે વિડીયોના માધ્યમથી આવશો તો. આગળ જોઈએ તો બીજી રેડ કલરની અંદર જે વનના પાર્સિંગમાં બલેનો છે, તમે જોઈ શકો છો. આની શું ડિટેલ્સ છે?
આ બલેનો આલ્ફા ટોપ મોડલ છે, પુશ બટન સ્ટાર્ટ એન્જિન વાળી, પેટ્રોલમાં છે. આની છે ચાર લાખ પંચાણું હજાર.
ચાર લાખ ને પંચાવન હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. આમાં લોન થઈ જશે?
થઈ જશે, પચીસ હજાર ટોકન આપો, બીજી લોન કરાવી આપીશ.
પચીસ હજાર ડાઉન પેમેન્ટમાં તમને કાર મળી જાય છે અને વિડીયોના માધ્યમથી આવશો, આમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો વ્હાઇટ કલરની અંદર છે બીજી જે વનના પાર્સિંગમાં બલેનો, આની શું ડિટેલ્સ છે?
આ બલેનો છે, મેન્યુઅલમાં છે, પેટ્રોલ છે. આની પ્રાઇસ છે ચાર લાખ પચાસ હજાર રૂપિયા.
ચાર લાખ ને પચાસ હજાર રૂપિયા પ્રાઇસ મૂકેલી છે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે આમાં?
પચીસ હજાર આમાં.
પચીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ લઈને આવો ને લઈ જાઓ કાર બલેનો. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો જે વોક્સ વેગનની પોલો વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, જીજે વનના પાર્સિંગમાં, આની શું ડિટેલ્સ છે?
આ વોક્સ વેગનની પોલો ડીઝલમાં છે, બે હજાર સોળ મોડલ, હાઈલાઇન ટોપ મોડલ છે. આ ફર્સ્ટ ઓનર ગાડી છે.
First owner, top end model છે. શું આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે?
આની આસ્કિંગ પ્રાઇસ ચાર લાખ પંચ્યાસી હજાર.
ચાર લાખ પંચ્યાસી હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
પચીસ થી પચાસ.
પચીસ થી પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો બીજી એક સુઝુકી કંપનીની છે, જે ફાઈવના પાર્સિંગમાં, આની શું ડિટેલ્સ છે?
આ ડિટેલ છે મારુતિ સુઝુકી નેક્સાની ઇગ્નિસ છે, પેટ્રોલ સીએનજીમાં ઓટોમેટિક ગાડી છે.
પેટ્રોલ સીએનજીમાં ઓટોમેટિક કાર છે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
આમાં પચીસ થી પચાસ.
પચીસ થી પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. શું આસ્કિંગ પ્રાઇસ મૂકેલી?
આની પ્રાઇસ ત્રણ લાખ સિત્તેર હજાર. ક્યાંય તમને આ પ્રાઇસ નહીં મળે જોવા.
આખા ગુજરાતમાં તમને ત્રણ લાખ સિત્તેર હજારમાં મળવાની નથી, એની ગેરંટી આપે છે વેલોસિટી કાર બજાર. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો હોન્ડાની જે વ્હાઇટ કલરમાં, આની શું ડિટેલ્સ છે?
આ હોન્ડાની બ્રિયો છે, એક્સક્લુઝિવ એડિશન છે, એક્સક્લુઝિવ એડિશન છે અને બે હજાર ને ચૌદ મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. તમને આની પ્રાઇસ બે લાખ પંચાણું હજાર, પેટ્રોલ વેરિયન્ટ.
પેટ્રોલ વેરિયન્ટમાં બે લાખ પંચાણું હજાર. કેટલી આસ્કિંગ પ્રાઇસ છે?
આની બે લાખ પંચાણું હજાર.
કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
પચીસ થી પચાસ.
પચીસ થી પચાસ હજાર ડાઉન પેમેન્ટ આવશે. લોન સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે.
એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો બીજી છે વોક્સવેગનની, આની શું ડિટેલ્સ છે?
આ વોક્સવેગન એમિયો છે, પેટ્રોલ સીએનજીમાં છે, બે હજાર ઓગણીસ મોડલ છે. આની આસ્કિંગ પ્રાઇસ ચાર લાખ પંચ્યાસી હજાર.
ચાર લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મોકલી છે. આમાં પણ પચીસથી પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે અને વિડીયોના માધ્યમથી આવશો એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. નીચે એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર મેન્શન કરેલો છે, તો કોન્ટેક્ટ કરતા રહેજો. આગળ જોઈએ તો બીજી સિલ્વર કલરમાં વોક્સવેગનની કાર છે, આની શું ડિટેલ્સ છે?
આ ડિટેલ છે, વોક્સવેગનની વેન્ટો છે, ડીઝલમાં છે અને આની આસ્કિંગ પ્રાઇસ છે ચાર સાડા ત્રણ લાખ રૂપિયા.
ત્રણ લાખ ને પચાસ હજારમાં વોક્સવેગનની વેન્ટો ક્યાં મળવાની છે? તમને ક્યાંય નહીં મળે, વેલોસિટી કાર બજાર અમદાવાદમાં મળવાની છે. કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
પચીસથી પચાસની આસપાસ.
પચીસથી પચાસ હજાર ડાઉન પેમેન્ટ અને એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો મર્દ કાર એવી ટોયોટાની કહેવામાં આવે છે, એ કાર છે, તો આની શું ડિટેલ્સ છે?
આ ટોયોટાની અલ્ટિસ છે, ઓટોમેટિક ગાડી છે, ટોપ વેરિયન્ટ મોડલ છે. આ બે હજાર ને બાર તેર મોડલ છે. આ ફર્સ્ટ ઓનર ગાડી છે, પેટ્રોલ વેરિયન્ટ.
ફર્સ્ટ ઓનર છે, પેટ્રોલમાં. શું આસ્કિંગ પ્રાઇસ મૂકેલી?
આની આસ્કિંગ પ્રાઇસ ત્રણ લાખ પંચ્યાસી હજાર.
ત્રણ લાખ ને પંચ્યાસી હજાર, પચીસથી પચાસ હજાર આમાં પણ ડાઉન પેમેન્ટ આવશે. આગળ જોઈએ તો બીજી જે સુઝુકીની સિયાઝ કાર છે, તમે જોઈ શકો છો, જે સિક્સના પાર્સિંગમાં છે, આની શું ડિટેલ્સ છે?
આ ડૉક્ટર સાહેબની ગાડી છે, બે હજાર સત્તર મોડલ છે અને સત્તર મોડલ, પેટ્રોલમાં છે અને આસ્કિંગ પ્રાઇસ છે ચાર ચાર લાખ પંચ્યાસી હજાર.
ચાર લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. આમાં પણ વીસ પચીસ હજાર ડાઉન પેમેન્ટ આવશે. નીચે આપેલો છે વેલોસિટી કાર બજારના ઓનરનો નંબર અને એડ્રેસ પણ મેન્શન કરેલું છે, તો હમણાં જ કોન્ટેક્ટ કરો અને લઈ જાઓ. સસ્તી સસ્તી સારી ગેરેન્ટેડ કાર તમને મળી જવાની છે.